નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલ એક ખુલાસો થવા જઈ રહી છે. સત્ય એક મોટો આઘાત આપશે. ધીરજ રાખો અને બધા વિડિયો અંત સુધી જુઓ. અમે આ વિડિયો તમારા બધા માટે બનાવી રહ્યા છીએ જેથી તમને ધનવાન બનાવી શકાય, અને જો તમે તેને જોશો તો તમને ખબર પડશે કે અંદર ભગવાન તરફથી એક મહત્વપૂર્ણ સંકેત છે. આ વિડિયો ભાગ્યશાળી લોકો સુધી પહોંચશે. અમે શરૂ કરીએ તે પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને નીચે કોમેન્ટ વિભાગમાં સાચા હૃદય અને હૃદયથી ત્રણ વખત જય માતા દી લખો, જેથી તમને બધાને દેવી માતાના આશીર્વાદ અને પ્રેમ સીધો મળે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, અમે જે રહસ્યો જાહેર કરવા જઈ રહ્યા છીએ તે તમારા કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાવશે. તમારી માહિતી માટે, જો તમે આજના વિડિયોને અવગણશો તો તમને આખી જિંદગી પસ્તાવો થશે. હા, એટલો બધો પસ્તાવો કે તમારી પાસે પસ્તાવો કરવાનો સમય પણ નહીં હોય. તેથી અંત સુધી એકાંતમાં આ વિડિયો જોવો ખૂબ જ જરૂરી છે. હું તમને જણાવી દઉં કે આ ક્ષણે તમારું શરીર કેટલીક દૈવી શક્તિઓના નિયંત્રણ હેઠળ છે. ફક્ત એક જ નહીં, પરંતુ પાંચ દૈવી શક્તિઓ તમારા શરીર પર નિયંત્રણ ધરાવે છે. આ પાંચ દૈવી શક્તિઓની ઊર્જા હવે તમારામાં પ્રવેશવા માટે તૈયાર છે. અથવા એવું માનો કે આ પાંચ દેવતાઓની શક્તિ હાલમાં તમારી અંદર છે. તમારે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારા દુશ્મનોને પણ તમારા ચરણોમાં પ્રણામ કરવા માટે મજબૂર કરવામાં આવશે. હા, મારા પ્રિય મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. પાંચ દૈવી દેવતાઓની શક્તિનું એક વર્તુળ તમારી આસપાસ રચાયું છે અને સાથે મળીને તે તમારા જીવનની દિશા બનાવશે. ધ્યાનથી સાંભળો. જો તમે આ વિડિયોને હળવાશથી લેશો અથવા તેને અવગણશો તો તમે ભૂલ કરશો જે તમારા માટે સંપૂર્ણપણે અયોગ્ય હશે. અમે તમને સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે તમને જે અનુભવ થવાનો છે તે પછી ફક્ત આ પવિત્ર શક્તિઓ જ તમારી આસપાસ નિવાસ કરશે. અને જો આ ખાસ અનુભવ હોવા છતાં તમે ભૂલ કરો છો અથવા એવું કંઈક કરો છો જે આ દેવતાઓને નારાજ કરે છે, તો તેના પરિણામો તમારા માટે ગંભીર હોઈ શકે છે.
કારણ કે આ ક્ષણે આ પાંચ દેવતાઓની નજર તમારા પર કેન્દ્રિત છે અને આવી પરિસ્થિતિમાં કોઈપણ ભૂલ અત્યંત વિનાશક સાબિત થઈ શકે છે. જો તમે આ સમજી લો અને આ વિડિયોને અધવચ્ચે જ છોડી દો, તો જે પરિણામો આવશે તે એવા હશે જેની તમે સપનામાં પણ કલ્પના નહીં કરી શકો. હા મિત્રો, જાણો કે તમારે આ દૈવી શક્તિઓના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. હવે એ વાત બિલકુલ સ્પષ્ટ છે કે જો તમે આ વિડિયોને ગંભીરતાથી નહીં લો, તો તમે એ જ ભૂલ કરશો જેનો અમને ડર છે. તેથી બીજો કોઈ પણ વિડિયો ચાલી રહ્યો હોય, જ્યાં સુધી તમે આ વિડિયો સંપૂર્ણપણે ન જુઓ ત્યાં સુધી બીજા કોઈ વિડિયો પર ધ્યાન ન આપો. આ વિડિયો નથી, પરંતુ એક આધ્યાત્મિક સંદેશ છે. એક દૈવી પાઠ જે તમારા માટે જાણવા અને સમજવા માટે જરૂરી છે. તેથી અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે તેને અંત સુધી જુઓ અને તમારા જીવનની દિશા સુધારો. હવે ચાલો એ શોધવા તરફ આગળ વધીએ કે આ પાંચ દેવતાઓ કોણ છે અને તમારા જીવનમાં કઈ મહત્વપૂર્ણ ઘટના બનવાની છે. નિઃશંકપણે તમે વિચારી રહ્યા હશો કે આ દૈવી શક્તિઓ કોણ છે અને તેમનો પ્રભાવ અચાનક તમારા જીવનમાં કેમ પ્રવેશી રહ્યો છે. તમારે એ પણ જાણવાની જરૂર છે કે તમારે કોઈ પણ સંજોગોમાં કઈ ભૂલો ટાળવી જોઈએ. અમે હવે આ બધી બાબતોને વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલા મિત્રો, તમે સાંભળ્યું હશે કે ભગવાનનું તમે મોડા પડી શકો છો, પણ ક્યારે અન્યાય થતો નથી. તમે અત્યાર સુધી તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. વારંવાર પ્રયત્નો કરવા છતાં સફળતા તમારી પાસેથી છટકી ગઈ છે. ભાગ્યએ તમને ઘણી વખત દગો આપ્યો છે. પરંતુ તમે તમારા સારા કાર્યોમાં અવિરત રહ્યા છો. તમે શક્ય તેટલા પુણ્ય એકઠા કરવાનો પ્રયાસ કર્યો છે. તમે ભક્તિમાં ડૂબેલા રહેવાનો પ્રયાસ કર્યો છે. તમે માનતા હતા કે ફક્ત ભગવાનની ભક્તિ અને સેવા દ્વારા જ તમે તેમની કૃપા મેળવી શકો છો. આ વિચારને ધ્યાનમાં રાખીને તમે આગળ વધતા રહ્યા છો. પરંતુ જેમ કહેવત છે, જ્યારે પણ તમે આગળ વધવાનો પ્રયાસ કરો છો ત્યારે અવરોધો ઊભા થવાના જ છે અને તમારા જીવનમાં પણ તમારા દુશ્મનોએ આને પોતાનું લક્ષ્ય બનાવ્યું છે. એવું લાગે છે કે તેઓએ તમને નીચે લાવવાનું નક્કી કર્યું છે.
અમે આ કારણ વગર નથી કહી રહ્યા, કારણ કે થોડા દિવસો પહેલા અમારા એક જ્યોતિષીય વિડીયોમાં અમે તમને કહ્યું હતું કે તમારા દુશ્મનો તમારી સામે તાંત્રિક પદ્ધતિઓનો ઉપયોગ કરી રહ્યા હતા. આ તાંત્રિક વિધિઓના પ્રભાવથી તમારા જીવનમાં દુર્ભાગ્ય, ગરીબી અને અસંખ્ય મુશ્કેલીઓ આવી હતી. તે વિડીયોમાં અમે તમને ચેતવણી આપી હતી અને ખાતરી આપી હતી કે ભગવાન ન્યાય આપશે અને તે દુશ્મનોને યોગ્ય સમયે સજા આપવામાં આવશે. હવે તે ક્ષણ આવી ગઈ છે. મિત્રો, આ પાંચ દેવતાઓની કૃપાથી તમારા દુશ્મનોનો ઘમંડ તૂટી ગયો છે. તેઓ એટલા માનસિક આઘાતથી પીડાયા છે કે તેઓ તેને ખુલ્લેઆમ સ્વીકારી પણ શકતા નથી. તેઓ બહારથી સામાન્ય દેખાઈ શકે છે, પરંતુ અંદરથી તેઓ સંપૂર્ણપણે તૂટી ગયા છે. હવે તેઓ એક ભયથી ઘેરાયેલા છે જે તેઓ કોઈને વ્યક્ત પણ કરી શકતા નથી. હા, મારા પ્રિય મિત્રો, તે જાણીતું છે કે ભાગ્ય એવા લોકો સાથે વ્યવહાર કરતું નથી જે સતત બીજાઓને નુકસાન પહોંચાડે છે. આવા લોકો અનિવાર્યપણે તેમના કાર્યોના પરિણામોનો સામનો કરે છે. અને આ પાંચ દૈવી શક્તિઓએ તેમને તેમના કાર્યો માટે સજા આપી છે. તમને પ્રભાવિત કરવા માટે ઉપયોગમાં લેવાતી બધી મેલીવિદ્યાનો હવે અંત આવી ગયો છે. એક દૈવી રક્ષણાત્મક કવચ હવે તમારી આસપાસ રચાઈ ગયું છે અને આ શક્તિ જોઈને તમારા દુશ્મનો પણ સ્તબ્ધ થઈ જશે. હવે જ્યારે પણ કોઈ તમારી સામે કોઈ પણ તાંત્રિક વિધિનો ઉપયોગ કરશે, ત્યારે તેનો નકારાત્મક પ્રભાવ સીધો તેમના પર પડશે. તેનો તમારા પર કોઈ પ્રભાવ પડશે નહીં, પરંતુ તેના બદલે તે ઊર્જા તેમના ઘરમાં પ્રવેશ કરશે અને વિનાશ મચાવશે, કારણ કે દૈવી દેવતાઓ દ્વારા મોકલવામાં આવેલી વિશેષ શક્તિઓ તમારા ઘરમાં રહેવાની છે. આ એક ખૂબ જ શુભ અને દુર્લભ સંકેત છે અને તે ફક્ત શરૂઆત છે. આ પાંચ દેવતાઓ તમને જે મહાન ભેટ આપવાના છે તે હજુ આવવાની બાકી છે. જ્યારે તમે તેના વિશે સાંભળશો ત્યારે તમારા આનંદનો કોઈ પાર રહેશે નહીં. તમારું હૃદય અપાર આનંદથી ભરાઈ જશે, કારણ કે આ વિડીયોમાં હજુ પણ ઘણું બધું છે જે તમને આશ્ચર્યચકિત કરશે. તો કૃપા કરીને આ વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે અમે તમને એવી ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે ક્યારેય ન કરવી જોઈએ. તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને સાચી શ્રદ્ધા સાથે ટિપ્પણી વિભાગમાં પાંચ વખત જય માતાદી લખો. મારા પર વિશ્વાસ કરો, જો તમે આ ત્રણ વસ્તુઓ કરશો તો તમારી મુશ્કેલીઓ આપમેળે દૂર થવા લાગશે. પહેલું પગલું વિડિયોને લાઇક કરવાનું છે.
બીજું પગલું ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે અને ત્રીજું પગલું ટિપ્પણી વિભાગમાં પાંચ વખત જય માતાદી લખવાનું છે. હા મિત્રો, ચાલો આ દૈવી વિડિયો શરૂ કરીએ. હું તમને જણાવી દઉં કે તમારા વિરોધીએ તમને નષ્ટ કરવા માટે અનેક યુક્તિઓ અજમાવી છે. તેથી હવે તમ બાગેશ્વર ધામ સ્લીપ પર હવે વિરોધીનું નામ આવી ગયું છે અને બાલાજી મહારાજ હવે તેના પર ગુસ્સે છે. તમારો આ દુશ્મન કોઈપણ સંજોગોમાં ટકી શકશે નહીં, કારણ કે બાલાજી મહારાજનો ક્રોધ તેના પર પડવાનો છે. તેનો અંત નિશ્ચિત છે. અમે પછીથી વિગતવાર સમજાવીશું, પરંતુ તે પહેલા હાથ જોડીને હું તમને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી ગમ્યો નથી તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને નીચે ભક્તિથી જય બાલાજી મહારાજ કૃપા કરો લખો. તમે એવા દુશ્મનને સંભાળી શકો છો જે ખુલ્લેઆમ દુશ્મનાવટ બતાવે છે, પરંતુ તમે એવા દુશ્મનથી પોતાને કેવી રીતે બચાવી શકો છો જે પાછળથી તમારા પર હુમલો કરે છે, જે ચૂપચાપ કાળા જાદુ દ્વારા તમને નષ્ટ કરવાનું કાવતરું ઘડે છે? આવા ધૂર્ત વ્યક્તિઓથી પોતાને બચાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વ્યક્તિ છેલ્લા બાર વર્ષથી ગુપ્ત રીતે તમારા વિરુદ્ધ કાવતરું કરી રહ્યો છે, તમારા જીવનને સંપૂર્ણપણે નાશ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. પરંતુ હવે ખાતરી કરો, કારણ કે બાલાજી મહારાજના આશીર્વાદ તમારા પર પડ્યા છે. તમે સારી રીતે જાણો છો કે બાલાજી મહારાજ દ્વારા આશીર્વાદિત વ્યક્તિનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું છે અને આજ તમારી સાથે થવાનું છે. સ્વર્ગ જેવું સુખ તમારા જીવનમાં પ્રવેશવાનું છે. બાલાજી મહારાજના આશીર્વાદથી તમે વર્ષોથી જે ઈચ્છતા હતા તે બધું જ થવાનું છે. વધુમાં તમારા દુશ્મનનો વિનાશ નિશ્ચિત છે. તમારા વિરોધનો અંત આવવાનો છે. તેનું નામ પણ ભૂસાઈ જવાનો છે, કારણ કે તેના પાપોનો પ્યાલો ભરાઈ ગયો છે અને હવે તે સજાથી બચી શકશે નહીં. તે ગમે તે કરે, કોઈ તેને બચાવી શકશે નહીં. બાલાજી મહારાજ તેના કાર્યોનો ન્યાય કરવાના છે અને હવે તેની મનમાનીનો અંત ચોક્કસ છે. તમે તે સાચું સાંભળ્યું. તેને હવે આ પૃથ્વી છોડી દેવાની ફરજ પાડવામાં આવશે. તો આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે તેમાં ખૂબ જ મહત્વપૂર્ણ અને ગહન માહિતી છે જે તમારા માટે એકદમ જરૂરી છે.
તમારી માહિતી માટે, છેલ્લા બાર વર્ષોમાં તમે જે પણ મુશ્કેલીઓ સહન કરી છે, તમે તેનાથી પણ વધુ લાભ મેળવવાના છો. તમને દરેક દિશામાંથી ફક્ત સારા સમાચાર મળશે. માટીને સ્પર્શ કરવાથી પણ તે સોનામાં ફેરવાઈ જશે. આવો ચમત્કાર થવાનો છે. હા, કળિયુગના આ યુગમાં પહેલીવાર તમારા જીવનમાં આવો ચમત્કાર થવાનો છે અને તમારા પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ જશે. આ પહેલી વાર છે જ્યારે તમારા જીવનમાં આટલો મોટો ચમત્કાર થવાનો છે, કારણ કે બાર વર્ષ પછી તમારી કુંડળીમાં એક મહાયોગ બની રહ્યો છે. તમારા ભાગ્યમાં એક મોટો ફેરફાર થવાનો છે, સાથે જ એક ખૂબ જ મહત્વપૂર્ણ સારા સમાચાર પણ આવવાના છે. આ સારા સમાચાર એટલા ગહન હશે કે તમને આશ્ચર્ય થશે. તમારી માહિતી માટે, આગામી ચોવીસ કલાકમાં ધનની દેવી લક્ષ્મી તમારી કુંડળીમાં નિવાસ કરશે, જે લક્ષ્મી યોગનું એક અનોખું સંયોજન બનાવશે. તમારા જીવનમાં ધરખમ પરિવર્તન આવવાનું છે. તમે અચાનક અપાર સંપત્તિના માલિક બની શકો છો. તમે અચાનક કરોડોની લોટરી જીતી શકો છો. મારા શબ્દોને મજાક ન સમજો, કારણ કે આગાહી તમારા જન્માક્ષર અને ચંદ્ર રાશિ પર આધારિત છે, જે સો ટકા સાચી છે. મિત્રો, તમારી માહિતી માટે, તમે જે ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે આવી ગઈ છે. પ્રિય મિત્રો, તમને જાણ કરવામાં આવે છે કે તમારા દુઃખનો અંત આવવાનો છે. તમારા જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે સમસ્યા જોવા મળશે નહીં. તમારા પરિવાર હવે ફક્ત તમારા વિશે વાત કરશે. એકાવન કિલોગ્રામ મીઠાઈ વહેંચવી પડશે, કારણ કે આટલા મોટા સારા સમાચાર આવવાના છે. ઘર, વાહન, બંગલો, સંપત્તિ, મિલકત અને દરેક પ્રકારની સુખસુવિધાઓ હવે તમારા જીવનનો ભાગ બની જશે. હવે પ તમારી કુંડળીમાં કેટલાક ગ્રહો ખૂબ જ નકારાત્મક પરિણામો આપવા લાગ્યા હતા. અમુક ગ્રહોની ગતિમાં ફેરફાર સ્પષ્ટપણે સૂચવે છે કે કોઈ મોટી સમસ્યા તમારી નજીક આવી રહી છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે જેમ તમે આ વિડિયો જોઈ રહ્યા છો, સમજો કે ભગવાને આ માધ્યમ તમને ચેતવણી આપવા અને રક્ષણ આપવા માટે પસંદ કર્યું છે. આ સમયે તમારે કેટલીક ભૂલો કરવાનું ટાળવું જોઈએ અને આ વિડિયોમાં તમને પછીથી સમજાવવામાં આવશે. પરંતુ અમે આગળ વધતા પહેલા, અમે તમને ફક્ત અમારા શબ્દોને કાળજીપૂર્વક સમજવા માટે કહેવા માંગીએ છીએ. અમે તમારા જીવનની સંપૂર્ણ તપાસ કરીએ છીએ, ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ છીએ અને તે પછી જ આ મહત્વપૂર્ણ જ્યોતિષીય વિડિયોઝ બનાવવામાં આવે છે.
આ સમગ્ર પ્રક્રિયામાં દિવસરાત ઘણી મહેનતનો સમાવેશ થાય છે. અમે તમારી પાસેથી કોઈ ચાર્જ લેતા નથી. અમે ફક્ત વિનંતી કરીએ છીએ કે તમને આ વિડિયો ગમે અને જો અમારી ચેનલની તમારી પહેલી મુલાકાત છે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ કરવાથી તમને નુકસાન થશે નહીં, તે ફક્ત તમને જ ફાયદો કરશે, કારણ કે આ ચેનલ આવા મુશ્કેલ સમયમાં તમને યોગ્ય માર્ગદર્શન આપશે. અને હા, કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં પાંચ વખત જય શનિદેવ લખો. શનિદેવ ચોક્કસ તમારું રક્ષણ કરશે અને તમારા પર તેમના ખાસ આશીર્વાદ વરસાવશે. હવે સમજો કે તમારી રાશિ પ્રમાણે આ એવો સમય છે જ્યારે ભૂલો મોંઘી સાબિત થઈ શકે છે. ખાસ કરીને ત્રણ વસ્તુઓ એવી છે જે ક્યારે આપવી જોઈએ નહીં. જો તમે આ ત્રણ વસ્તુઓ ભૂલથી કોઈને આપી દો છો, તો તમારે નિઃશંકપણે ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ ત્રણ વસ્તુઓ તમારા જીવનમાં ત્રણ મોટા સંકટ પેદા કરશે, એટલા ગંભીર કે તમને જેલમાં પણ મોકલી શકાય છે અથવા કાનૂની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, આ કોઈ સામાન્ય બાબત નથી. તમારી કુંડળીની સ્થિતિ, ગ્રહોની ગતિ અને ગોચરનું વિશ્લેષણ કર્યા પછી અમે તારણ કાઢ્યું છે કે આ ચેતવણીઓ અત્યંત ગંભીર છે. તેથી આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, તો જ તમે બધી માહિતીને સંપૂર્ણપણે સમજી શકશો. તો ચાલો આ વિડિયો ચાલુ રાખીએ, કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નથી. તેમાં તમારા જીવનની સમસ્યાઓના ઉકેલો છે. જો તમને લાગે કે કોઈએ તમારા પર કોઈ અલૌકિક જાદુ, તાંત્રિક વિધિ અથવા કાળો જાદુ કર્યો છે અને તમે ગમે તેટલી મહેનત કરો, પરિણામો હંમેશા નકારાત્મક હોય છે, તો ગભરાવાની જરૂર નથી. આ વિડિયોમાં અમે વિગતવાર સમજાવીશું કે તમે તમારા દુશ્મનને કેવી રીતે હરાવી શકો છો અને કયા ઉપાયો તમારા જીવનના દરેક અવરોધને દૂર કરવામાં મદદ કરી શકે છે. જેમ આપણે પહેલા ઉલ્લેખ કર્યો છે, તમે પાંચ વખત તાંત્રિક વિધિઓનો ભોગ બન્યા છો. પહેલો પ્રયાસ લગભગ ત્રણ વર્ષ પહેલા થયો હતો, જેની અસરો હજુ પણ રહે છે અને તેથી જ તમે સતત નિષ્ફળતાનો અનુભવ કરી રહ્યા છો. બીજો પ્રયાસ બે વર્ષ પહેલા એક અઘોરી બાબા દ્વારા કરવામાં આવ્યો હતો. ત્રીજો પ્રયાસ તાજેતરમાં જ, ફક્ત ચાર દિવસ પહેલા, તમારા નામનો ઉપયોગ કરીને તાંત્રિક વિધિનો ઉપયોગ કરીને કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક વિધિમાં એક દુષ્ટ આત્મા સામેલ હતો. આ આત્મા હવે તમને મુશ્કેલીમાં મૂકવા જઈ રહી છે.
તમારે આ આત્માથી ખૂબ સાવધ રહેવું જોઈએ. ચોથી વખત લીંબુ અને મરચાંનો ઉપયોગ કરીને એક ખાસ તાંત્રિક વિધિ કરવામાં આવી છે, જે તમારા જીવનને સંપૂર્ણપણે નાશ કરવાનો પ્રયાસ છે. ટૂંક સમયમાં પાંચમી વખત તમારા પર બીજો પ્રયોગ કરવામાં આવશે, પરંતુ ડરશો નહીં. આ વિડિયોમાં અમે એક ઉપાય શેર કરીશું જે તમને આ બધા તાંત્રિક પ્રભાવોથી બચાવી શકે છે. અમે વિગતવાર ચર્ચા કરીશું કે તમારો દુશ્મન કોણ છે અને તેનું નામ કેવી રીતે જાહેર થ. દેવી ઘણા વર્ષોથી તમારું અને તમારા આખા પરિવારનું રક્ષણ કરી રહી છે. જો કે, તાજેતરમાં થયેલી નાની બેદરકારી તમને નારાજ કરી શકે છે. તેથી, સાવચેત રહો અને આ ભૂલનું પુનરાવર્તન કરવાનું ટાળો. નહીંતર, તમારું આખું જીવન બરબાદ થઈ શકે છે. તેથી, પ્રિય મિત્રો, ક્યારે અજાણતા આ ભૂલ ન કરો. આ વિડિયો વિગતવાર માહિતી પ્રદાન કરશે, જેમાં તમારે કઈ ચોક્કસ બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કઈ ભૂલો તમારે ટાળવી જોઈએ અને તમારે કયા પગલાં લેવા જોઈએ તે શામેલ છે. અમે ગ્રહોના ગોચરના આધારે આ બધા પાસાઓ પર સંપૂર્ણ વિગતો પ્રદાન કરીશું. તમે જે તકની રાહ જોઈ રહ્યા હતા તે હવે આવી ગઈ છે. ભગવાન તમારા ભાગ્યને એક નવો વળાંક આપવાના છે અને તમને ઘણી સુવર્ણ તકો પ્રદાન કરવાના છે. કોઈપણ સંજોગોમાં આ તક ગુમાવશો નહીં, નહીં તો સમય પસાર થશે અને એ જ જૂની પરિસ્થિતિઓ ચાલુ રહેશે. જેમને ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા આશીર્વાદ મળ્યા છે તેઓ ખરેખર ભાગ્યશાળી છે અને હવે આગામી બે દિવસમાં ભગવાન પોતે તમારા દ્વારે આવશે. જીવનમાં એક નવી શરૂઆત થવા જઈ રહી છે અને તમને તેમના દર્શન પણ વ્યક્તિગત રીતે મળી શકે છે. ત્રણેય લોકના બધા દેવી દેવતાઓએ તમારા ભૂતકાળના કાર્યો જોયા છે અને હવે એક પછી એક સારા સમાચાર તમારા જીવનમાં આવશે. તમારા દુશ્મનો તમારી સફળતા અને પ્રગતિથી એટલા ઈર્ષ્યા કરશે કે તેઓ અંદરથી ફાટી જશે. પરંતુ હવે તમારી મહેનત રંગ લાવવાની છે. જે સુખદ ઘટનાઓ બનવાની છે તે તમારા સપનાઓથી પણ આગળ છે. હે ભગવાન, તમારું નાટક ખરેખર અસાધારણ છે. તમે અમારા ખાલી ખિસ્સા ભરી દીધા છે. આનાથી મોટું આશીર્વાદ બીજું કયું હોઈ શકે? જો તમે આર્થિક કે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો અથવા જો કોઈ પ્રકારની નકારાત્મક ઊર્જા તમારા ઘરને અસર કરી રહી છે, તો ગભરાવાની જરૂર નથી. વિડિયોના અંતે અમે એક ઉકેલ શેર કરીશું જે તમારી બધી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે.
પરંતુ તે પહેલા, જેઓ ભગવાન કૃષ્ણના વિશેષ આશીર્વાદ મેળવવા માંગે છે તેઓએ આ વિડિયોને એક સરસ લાઇક આપવી જોઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ટિપ્પણી વિભાગમાં જય હો ભગવાન કૃષ્ણ લખો. આમ કરવાથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહેશે. તો ચાલો આ દૈવી વિડિયોની શરૂઆત એક સુંદર વિચાર સાથે કરીએ. કોઈએ ખૂબ જ સરસ પ્રશ્ન પૂછ્યો, જ્યારે ભગવાન બધે જ છે ત્યારે મંદિર કેમ જવું? અને જવાબ હતો, બધું પુસ્તકોમાં છે, શાળાએ કેમ જવું? આનો સીધો અર્થ એ છે કે જે લોકો ભગવાનને અવગણે છે તેમનું જીવન નીચે તરફ ફરવા લાગે છે. પરંતુ જે લોકો ભગવાનમાં સંપૂર્ણ ભક્તિથી માને છે, ભગવાન પોતે તેમની સાથે પડછાયાની જેમ ચાલે છે. તે તેમના માર્ગને પ્રકાશિત કરે છે અને તેમની યાત્રાને ખુશીઓથી ભરી દે છે. તેથી ભગવાનમાં ક્યારે વિશ્વાસ ન ગુમાવો, કારણ કે એક દિવસ એવો આવશે જ્યારે તે જ ભગવાન તમારું જીવન બદલી નાખશે. તેઓ કહે છે, સમય બધું બદલી નાખે છે. આજે કોઈ ખુશ હોઈ શકે છે, કાલે તેમને કોઈ દુઃખનો સામનો કરવો પડી શકે છે. હવે ગરીબીને અલવિદા કહેવાનો તમારો વારો છે. હવે સંપત્તિ તમારા ઘરનો ભાગ બનવાની છે. પરંતુ આ માટે તમારે બે લોકોથી દૂર રહેવું પડશે. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે આ બે વ્યક્તિઓ છેલ્લા કેટલાક દિવસોથી તમારા સપનામાં અવરોધ લાવી રહી છે. તેઓ જ તમારી મહેનતમાં અવરોધ લાવી રહ્યા છે અને તમારી સફળતાને છીનવી લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. જીવનમાં હંમેશા કેટલાક લોકોનો સમાવેશ થાય છે જે તમને વારંવાર દુઃખ પહોંચાડે છે. તેઓ તમારી લાગણીઓ સાથે રમે છે અને જ્યારે તમે તેમના પર સૌથી વધુ વિશ્વાસ કરો છો ત્યારે તેઓ તમારું હૃદય તોડી નાખે છે. હવે સતર્ક રહેવાનો સમય છે.